બેંક મેનેજરના આપઘાતના પ્રકરણનો મામલો કથિત પરિણીત પ્રેમિકા વિરુદ્ધ દુષ્પ્રેરણાની ફરિયાદ અડાચણના પવિત્ર રો હાઉસની આ ઘટના બે મહિના પહેલા આપઘાત પૂર્વે અમન ભાર્ગવે પ્રેમિકા એવી બેંકની સાથી કર્મચારી પૂજા કાપડિયા સાથે પાર્સલ મંગાવી સાથે જમ્યા હતા મેનેજરની સુસાઇડ નોટમાં પ્રેમ સંબંધનો અને માતા પિતા બહેન પિતાએ પૂજા પર અનેક આક્ષેપ કર્યા પૂજા પરિણિત હોવા છતાં મેનેજર તરીકે અમન સારો પગાર મેળવતો હોવાથી પ્રેમમાં ફસાવી ઇમોશનલ પ્રેશર કરી લગ્ન કરવા ઈચ્છતી હતી અડાજણ પોલીસે વધુ તપાસ હાથ ધરી આની અંદર આ કામ જે બેને સુસાઇડ કરેલ છે એ એના હાથે જે ઇન્ડિયન બેંકનું જે બેંકમાં સર્વિસ કરતા હતા એના હાથે કે એને એક તરફ પ્રેમ હતો કે એ હતું એના કારણે એ બંને વચ્ચે રિલેશનશિપ હતી અને એ દરમિયાન એ લોકો ઘરે આવેલા અને ત્યારે એને બી એક સુસાઇડ નોટ પોતાના પર્સમાં રાખી અને એને સુસાઇડ કરે એ બાબતની તપાસ જે તે વખતે અકસ્માત પોતનો ગુનો દાખલ કરી અને પોલીસે તપાસ કરી ત્યારબાદ તપાસ દરમિયાન આ કામના જે મરણ ગયેલ ભાઈ છે એ ભાઈ ને આજે એની પ્રેમિકા તરીકે ઓળખાતા એ બેન ના ત્રા દુષ્પ્રેરણ કે એના કારણે જે આત્મહત્યા કરેલ હોવાનું તપાસ પણ જણાવ્યા હતા આ કામે મરણ જનાર ભાઈના પિતાજી વડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવેલ છે છે રાકેશ ભાર્ગવ કરીને અમન રાકેશ ભાર્ગવ કરીને છે ઇન્ડિયન બેંકમાં નોકરી કરતા હતા એ બરાબર અને એમની સામે જે આત્મહત્યાનો જે ગુનો દાખલ કરવામાં આવેલો છે એ એક લેડીઝ છે અને ફરિયાદ હાલ તપાસ ચાલુ છે